જે તમારી સામે મૂકીએ છીએ અમારા આંકડા નથી. મેં બને ત્યાં સુધી તટસ્થ અને જે આધારભૂત આંકડા છે, જે સોર્સિસ છે, તેને જ આધારભૂત લેવાનો પ્રયત્ન કર્યો છે. એટલે આજે માનવ વિકાસનો સૂચકાંક, હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ, એને લઈને આપની સમક્ષ હું આવ્યો છું. આ સૂચકાંક આપણા માટે કેવો છે એની વાત કરીએ એના પહેલાં ભારત ક્યાં છે, કારણ કે ભારત વિશ્વગુરુ બનવા તરફ આગળ વધી રહ્યો છે. ભારત શું વિચારે છે એ તરફ બધા સવારે ફોન કરીને પૂછી લે છે. અમેરિકાના રાષ્ટ્રપતિનો ફોન આવે, પુતિનનો ફોન આવે, શી જિનપિંગનો ફોન આવે કે સાહેબ, આજે કઈ દિશામાં અમારે વિચારવાનું છે, વિકાસ અમારે કરવો છે તો તમારો અમને ગુરુમંત્ર શું છે? એ સ્થિતિમાં આજે આપણે એવી ગૌરવવંતી સ્થિતિમાં આવી ગયા છીએ કે ગુજરાત અને ભારત એ વિશ્વના કેન્દ્ર સ્થાને આવીને ઊભું છે. આજે વિશ્વગુરુનું પદ તો આપણે ક્યારનુંય વટાવી ચૂક્યા છે, હવે તો વિશ્વદેવ બની ગયા છે. અને ત્યારે ભારતનું સ્થાન આ બધામાં ક્યાં છે એ જોવાનો, જાણવાનો પ્રયત્ન કર્યો. હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ એ લોન્જીવિટી એટલે આયુષ્ય, ત્યાર પછી આરોગ્ય અને ત્યાર પછી શિક્ષણ, આ ત્રણના કોમ્પ્લેક્સ ઇન્ડેક્સ એટલે H D I, human development index. કોઈ પણ વિકાસના ત્રણ સૂચકાંકો, એ ત્રણ સૂચકાંકોને ભેગા કરીને એક સૂચકાંક બને અને જે સૂચકાંક યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામ એટલે યુએનડીપી, યુનાઇટેડ નેશન્સનો, એ બહાર પાડે, એ સૂચકાંકમાં ભારત એકસો ને ત્રીસમાં નંબરે છે. એકસો ત્રાણું દેશોમાં આપણે એકસો ને ત્રીસમાં ગૌરવવંતા સ્થાને છીએ. એટલે ફાયદો એ છે કે હજુ પ્રગતિ કરવા માટેનો ઘણો લાંબો પંથ આપણે કાપવાનો છે અને એમ હોવા છતાં બધા દુનિયાના દેશો આપણી સલાહ લઈને ચાલે છે. એવું અદ્ભુત આપણે પ્રાબલ્ય પ્રાપ્ત કર્યું છે. એ આજની કેન્દ્ર સરકારનો એક વિશિષ્ટ પાસું છે. તો ગુજરાતનું ક્યાં છે સ્થાન આપણે? તો ગુજરાતમાં જે અતિ વિકસિત જે રાજ્યો છે એ રાજ્યોમાં ગુજરાતનું નામ શોધવાનો મેં પહેલા પ્રયત્ન કર્યો તો એવા અગિયાર રાજ્યો છે. ગોવા છે, કેરાલા છે, ચંડીગઢ છે, પોંડિચેરી છે, દિલ્હી છે, જમ્મુ છે, લક્ષદ્વીપ છે, હિમાચલ પ્રદેશ છે, સિક્કિમ છે અને મિઝોરમ છે. આ મિઝોરમની સાથે પણ ગુજરાત નહીં આવ્યું એટલે મને આઘાત લાગ્યો છે. એટલે અત્યારે હું તમારી સાથે વાત કરી રહ્યો છું પણ મારું દિલ ઊંડા આઘાતની ભાવનાથી ભરાયેલું છે, કારણ કે આપણે આંદામાન નિકોબાર મિઝોરમ, પાંડિચેરી, લક્ષદ્વીપ, હિમાચલ પ્રદેશ, સિક્કિમ, જમ્મુ અને કાશ્મીર, આ રાજ્યો કરતાં પણ એચડીઆઈની દ્રષ્ટિએ આપણે પાછળ છીએ. ત્યાંનો વાંધો નહીં. પછી મેં શોધવા મધ્યમ કક્ષાના રાજ્યો શોધવાનો પ્રયત્ન કર્યો, તો મધ્યમ કક્ષાના રાજ્યોમાં આપણે ક્યાં છીએ એ જાણવાનો પ્રયત્ન કર્યો, તો મધ્યમ કક્ષાના બારથી છત્રીસ રાજ્યો એટલે પચીસ રાજ્યો છે. એ પચીસ રાજ્યોમાં ગુજરાતનો નંબર પચીસમાં નંબરે છે. એટલે પચીસ રાજ્યોમાં પચીસમાં નંબરે નથી, પણ એકથી પચીસમાં નંબરે છત્રીસ રાજ્યો થાય મધ્યમ અને ઉચ્ચ પ્રગતિવાળા. એમાં ગુજરાતનું સ્થાન મેઘાલયથી પાછળ છે, રાજસ્થાનથી પાછળ છે, કર્ણાટકથી પાછળ છે, નાગાલેન્ડથી પાછળ છે, ઉત્તરાખંડથી પાછળ છે, મણિપુરથી પાછળ છે, અરુણાચલ પ્રદેશથી પાછળ છે, તમિલનાડુથી પાછળ છે, હરિયાણાથી પાછળ છે, મહારાષ્ટ્રથી પાછળ છે અને પંજાબથી પાછળ છે, અને આંધ્રપ્રદેશની જસ્ટ આગળ આગળ ને વેસ્ટ બેંગાલની જસ્ટ આગળ આગળ છે. એટલે ગુજરાત એ ગુજરાત મોડેલ તરીકે જો આ દેશમાં સ્વીકારાય તો મને લાગે છે કે હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સની દ્રષ્ટિએ ગુજરાતનો human development index point six four six છે. આપણા દેશનો હ્યુમન ડેવલપમેન્ટ ઇન્ડેક્સ જે છે એ એકસો ત્રીસમાં નંબરે હોવા છતાં એ પોઈન્ટ સિક્સની આજુબાજુ છે. એટલે ગુજરાત દેશની સાથે સાથે કદમ મિલાવીને ચાલે છે. એટલે અહીંથી ગુજરાત મોડેલે દેશમાં જઈને પણ દેશને પણ પોતાની સાથે ખેંચીને નીચે લાવવાનું કામ કર્યું છે. આ દેશમાં શિક્ષણ, આરોગ્ય અને ન્યુટ્રિશન તેમજ લોન્જિવિટી એટલે આયુષ્ય, આ ચારેય મુદ્દે આપણે નોંધપાત્ર દુર્ગતિ કરી છે, પ્રગતિ નથી કરી. અને એ દુર્ગતિ બાદ જો આપણે આપણી જાતને એમ કહેવા માંગતા હોઈએ કે આપણે વિકસિત દેશ છીએ, તો એ આપણે આપણી પીઠ થપથપાવવી જોઈએ કે આપણને જ ખબર નથી પડતી આપણે શું વાત કરી રહ્યા છીએ. દોસ્તો, પંચ્યાસી કરોડ લોકોને પાંચ કિલો ઘઉં આપે છે, પાંચ કિલો અનાજ આપે છે. એટલે આ સરકાર એમ કહે છે કે અમે ગરીબીની રેખાથી ઉપર લઈ આવ્યા છીએ ત્રીસ કરોડ માણસોને, તો આ પંચ્યાસી કરોડ લોકોની જે માનક છે એ તો ગરીબીની રેખા નીચે જીવવાવાળાનો માનક છે. એકસો પિસ્તાળીસ કરોડમાંથી જે દેશમાં પંચ્યાસી કરોડ લોકો ગરીબીની રેખા નીચે જીવતા હોય, એ દેશમાં મોટાભાગની નીતિઓ એ ક્રોનિક કેપિટાલિઝમ અથવા તો મૂડીવાદના જે પરમ પોષક તત્વો છે એમને લક્ષ્યમાં રાખીને જ આ દેશની નીતિઓ ઘડાય છે. આ દેશની સરકાર ઉદ્યોગપતિઓની, ઉદ્યોગપતિ માટે, ઉદ્યોગપતિઓ થકી અને ઉદ્યોગપતિઓના હિતમાં કામ કરતી સરકાર છે. અને એના કારણે આજે આવક અને આવકની અસમાનતા, આ બધા અસમાનતાના સૂચકાંકો મેં તમને કહ્યા એ રીતે આ દેશના દસ ટકા લોકો પાસે એંસી ટકા સંપત્તિ છે અને એંસી ટકા લોકો પાસે વીસ ટકા સંપત્તિ છે. આ દેશના પચાસ ટકા લોકો પાસે એક ટકો સંપત્તિ છે, જે ગરીબ નીચેનો તબકો છે એની પાસે. એટલે આવકની અસમાનતા વધી છે, ગરીબ વધારે ગરીબ થયો છે, મધ્યમ વર્ગ ઘસાયો છે, નોકરિયાત વર્ગ ઘસાયો છે અને પૈસાદાર વર્ગ છે, જે અતિ ધનિક વર્ગ છે, એ વધુ ધનિક થયો છે. અને એમના માટે જ, એમને જ લક્ષ્યમાં રાખીને નીતિઓ ઘડવામાં આવે છે. એના ઉદાહરણો તમે હમણાં હુરુન લિસ્ટ ઓફ મિલિયનર્સ આવ્યું તેમાં પણ જોઈ શકો છો કે કોના કોના નામ છે. એટલે આ પરિસ્થિતિમાં ગુજરાત મોડેલ, ગુજરાતનો વિકાસ, ભારત વિશ્વગુરુ બને અથવા વિશ્વને નેતૃત્વ પૂરું પાડે, વિશ્વ ફલક પર નેતૃત્વ કરે, આ બધી વાતો માત્ર ને માત્ર આત્મવંચના છે તે હકીકતો પુરવાર કરે છે. અમે કહીએ છીએ માટે નહીં, પણ યુનાઇટેડ નેશન્સ ડેવલપમેન્ટ પ્રોગ્રામના આંકડા આવું કહે છે, નીતિ આયોગના આંકડા આવું કહે છે. નીતિ આયોગ તો સરકારનું છે અને સરકારી જે તે ખાતાના અહેવાલો અને રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા આવું કહે છે, તેના પરથી ફલિત થાય છે. રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા હવે એવું કહે છે કે આ વર્ષે જે જીડીપી ગ્રોથ દર છે સાડા છ ટકા રહેવાની ધારણાથી અગાઉની મોનિટરી પોલિસી કમિટીએ મૂકી હતી, એ કદાચ સાડા પાંચ ટકાની આજુબાજુ રહે તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થશે. એટલે દોસ્તો, વિકાસની વાતો આ આ વિક્રમ સંવતનું આ વર્ષ વિદાય થઈ રહ્યું છે ત્યારે ચોપડા એ ખોટના ચોપડા છે અને એટલે વહી વટ વટ પડે એવી વહી નથી. અત્યારે આ વહી એવી છે કે જે અંદર અંદર એમને જ સમજાય, એ જ જોઈ શકે. અને સંસ્કૃતમાં પેલો શ્લોક છે કે ઉષ્ટ્રાણામ ચ ગૃહે લગ્ન ગર્દભા શાંતિપાઠકા પરસ્પર પ્રશંસન્તે અહો રૂપમ અહો ધ્વનિ. એ એકબીજાની પીઠ ખંજવાળવી, એકબીજાના વખાણ કરવા, અમે મોટા, પણ છેવટે નિર્ણય તો પટાવાળો પણ ગુજરાતમાં બદલવો હોય તો દિલ્હીથી લેવાય છે. એ એક જમાનામાં જે લોકો કોંગ્રેસ સામે આંગળી ચીંધતા હતા એ તો મુખ્યમંત્રી બદલવાની વાત હતી અથવા મુખ્યમંત્રીના નિર્ણયની વાત હતી તે દિલ્હીથી લેવાય, ત્યારે પણ એમણે કોંગ્રેસની ટીકા કરવાનું નહોતું છોડ્યું. ત્યારે અહીં તો હવે પટાવાળો બદલવો હોય કે રાજ્યકક્ષાનો મંત્રી બદલવો હોય કે પ્રદેશ પ્રમુખ બદલવો હોય તો પણ દિલ્હીથી જ નિર્ણયો લેવાય છે. કેન્દ્રવર્તી એક જ નિર્ણયની સંસ્થા છે અને એ જ ગંગોત્રીમાંથી ગંગા પ્રગટ થાય છે. એટલે પાવર, સત્તાનું કેન્દ્રીકરણ, ગરીબીનું વિકેન્દ્રીકરણ, સંપત્તિનું સઘનીકરણ અથવા કેન્દ્રીકરણ અને સરવાળે વિકાસની બદલે આપણે પાછા પડતા જઈએ છીએ તે આ આંકડાઓ સાબિત કરે છે. આથી
આ વિશેષ પત્રકાર પરિષદમાં ગુજરાત સરકારના પૂર્વ મંત્રી, કોંગ્રેસ પક્ષના વરિષ્ઠ નેતા ડૉક્ટર જયનારાયણ વ્યાસજી સંબોધન કરશે. મારી સાથે પત્રકાર પરિષદમાં હેમાંગભાઈ રાવલ, અમારા મીડિયા કો કન્વીનર પણ ઉપસ્થિત છે અને પત્રકાર ભાઈ બહેનોનું સ્વાગત છે. હું વિનંતી કરું છું ડૉક્ટર જયનારાયણ વ્યાસજીને કે આજની પત્રકાર પરિષદને સંબોધન કરે.
મારા બંને સાથી મિત્રો મનીષભાઈ, હેમાંગભાઈ અને આપ સૌ દોસ્તો, દીપાવલીના પર્વ શરૂ થઈ ગયો છે. દિવાળી એટલે જૂના ચોપડાને વિદાય આપવાનો સમય, ચોપડા પૂજન કરીને નવા વર્ષથી નવા ચોપડા ચિતરવાનો સમય. હવે એ ચોપડા નફાના હોય તો માથું ઊંચું રાખીને કોઈને બતાવી શકાય, નુકસાની ન હોય તો કોઈને બતાવી નહીં શકાય. અને એટલે એડમિનિસ્ટ્રેશનનો ગુજરાતી શબ્દ આવે છે વહીવટ. વહી એટલે ચોપડા અને વટ એટલે જેને વટથી બતાવી શકાય તેવા. આજે મારે ભારતીય જનતા પાર્ટીને અને ગુજરાત સરકારને અભિનંદન આપવા છે કે આ વીતી રહેલા વર્ષમાં એમણે એમની નિષ્ફળતા સ્વીકારી છે. આખીને આખી સરકાર બદલાવા તરફ જઈ રહી છે. પોલિસી પેરાલિસિસ પહેલાં થયું અને પછી તો ગવર્મેન્ટ સંપૂર્ણપણે કોમામાં જતી રહી. એ પ્રમાણે નિશ્ચેતન સરકાર તરીકે છેલ્લા છ એક મહિનાથી આજ જાઓ કાલ જાઓ એ પરિસ્થિતિમાં નિર્ણય ન કરી શકે આવડી મોટી પાર્ટી, જે એમ કહે છે કે દુનિયાની મોટામાં મોટી પાર્ટી છે, એ પ્રદેશ પ્રમુખનો નિર્ણય ન કરી શકે સવા પાંચ વર્ષ સુધી, અને પ્રદેશ પ્રમુખ એના એ જ રાખવા પડે. અને મુખ્યમંત્રીએ પોતે ઈચ્છા વ્યક્ત કરી છે એમના અંગત કારણોસર કે મને મુક્ત કરો, પણ મુખ્યમંત્રી માટેનો ઉમેદવાર પણ એમને ન મળી શકે. એ પ્રકારની બેંકરપ્સી એટલે કે નેતૃત્વનું દિવાળિયાપણ એ આ વર્ષ વિક્રમ સંવતનું જ્યારે પૂરું થઈ જવા થઈ જવા જઈ રહ્યું છે ત્યારે ભારતીય જનતા પક્ષે સ્વીકાર્યું છે અને એની એ ખેલદિલીને આપણે બિરદાવવી જોઈએ કે આખું ને આખું મંત્રીમંડળ કાલે બદલાવાનું છે અને નવા મંત્રીઓ આવશે. નવા મંત્રીઓ આવવાથી જૂની આંખે નયા તમાશા દેખો જે કુદરત કા ખેલ, એમાં કંઈ બહુ એમની જે પોલિસી પેરાલિસિસ અથવા તો જનરલ પેરાલિસિસ કોમાની સ્થિતિમાં છે સરકાર, એમાં કંઈ ખાસ ફેરબદલ આવે એવી શક્યતા નથી. પણ ડૂબતો તરણાનો સહારો શોધે એમ આ ડૂબતી સરકાર હતી, ડૂબતો પક્ષ છે, એ પુનઃગઠનના નામે તરણાનો સહારો શોધી અને આવતીકાલે પાછો આપણને અને ગુજરાતની પ્રજાને એવા ભ્રમમાં નાખવા તરફ આગળ વધી રહ્યો છે કે હવે અમે કંઈક કરીશું. અત્યાર સુધી શું થયું છે એ આપણી સૌની નજર સામે છે. શેરીમાં બારમા ધોરણના વિદ્યાર્થીને તમે પૂછો કે પાંચ મંત્રીઓના નામ કહો તો કહી શકે નહીં, એ સ્થિતિ છે. ફેસલેસ મિનિસ્ટ્રી ને ફેસલેસ ચીફ મિનિસ્ટર, બધું જ સંચાલન, પટાવાળો પણ બદલવો હોય તો દિલ્હી પૂછવું પડે, એ પરિસ્થિતિનું કેન્દ્રીયકરણ અને છેવટે મોડા મોડા સવા પાંચ વર્ષના ગાળા બાદ ચંદ્રકાંતભાઈ પાટીલને વિદાય કરી અને જગદીશ વિશ્વકર્માને મૂક્યા. અમદાવાદના જિલ્લા પ્રમુખ હવે ગુજરાતના પ્રમુખ બન્યા છે. અમદાવાદના જિલ્લા પ્રમુખ તરીકેનો એમનો ભૂતકાળ એટલો ઉજ્જવળ છે કે ગુજરાતના જિલ્લા પ્રમુખ તરીકે, આ ગુજરાતના પ્રદેશ પ્રમુખ તરીકે એમનું ભવિષ્ય કેટલું ઉજ્જવળ હશે તે હવે જોવા મળશે. દોસ્તો, આ નવું મંત્રીમંડળ રચાવવામાં પણ આંતરિક વિરોધાભાસો ઘણા છે. કોને પડતા મૂકશે ને કોને લેશે એની મથામણ હજુ સુધી એ લોકો ચલાવી રહ્યા છે. હજુ સુધી પણ એ નક્કી નિશ્ચિત નામો પર નથી આવ્યા કે કોને લેવા, દક્ષિણ ગુજરાતમાંથી આરસી પટેલને લેવા કે ઈશ્વરસિંહ પટેલને લેવા, આદિવાસીમાંથી નરેશભાઈને લેવા કે બીજા કોઈને લેવા. આ નિર્ણયો પર હજુ પાર્ટી આવી શકી નથી. એ જ બતાવે છે કે કેટલી અનિર્ણાયકતાની સ્થિતિમાં આ પાર્ટી અત્યારે કામ કરી રહી છે અને એના હાથમાં આવનાર ગુજરાતનું શાસન એ કદાચ મને લાગે છે કે બહાદુર શાહ જફરનો જે અંતિમ સમય હતો મુઘલ સામ્રાજ્ય માટે, એ તરફ જઈ રહ્યું છે, એમાં કોઈ શંકા નથી. દોસ્તો, આ પહેલાં આપણે કુપોષણની વાત કરી. ગુજરાત મોડેલ બહુ ગાજ્યો દેશમાં. બે હજાર ચૌદ પછી આ દેશ આઝાદ થયો અને આઝાદી આવી પછી આ દેશનું કાયાપલટ એ ગુજરાત મોડેલના નામે કરવાની વાતો ઘણી થઈ. આઝાદીના એ બે હજાર ચૌદથી બે હજાર પચીસ સુધીના અગિયાર વર્ષ, અને આપણે નથી કહેતા, કંગના રણૌત કહે છે કે બે હજાર ચૌદમાં દેશ આઝાદ થયો, એટલે આપણે કહીએ છીએ એવું નહીં માનતા. એમના જ ભારતીય જનતા પક્ષના એક વરિષ્ઠ સાંસદ અથવા તો લાડકા સાંસદ આવું કહે છે કે બે હજાર ચૌદ પછી દેશ આઝાદ થયો, એ અગિયાર વર્ષ એમણે ગુજરાત મોડેલનું રટણ કર્યું અને એ ગુજરાત મોડેલ કેવું ફળદાયી નીવડ્યું એનો એક દાખલો મેં આપ સમક્ષ ગઈ વખતે મૂક્યો હતો કે દેશના દસ અતિ કુપોષિત જિલ્લાઓમાં ગુજરાતના ચાર છે અને ગુજરાતના દસ કુપોષિત જિલ્લાઓમાં મહેસાણા જિલ્લા જેવો છે કે જ્યાં દૂધ સાગરના સાગર ઉપર અશોક ચૌધરીના કૌભાંડ બિરાજે છે. એટલે આ પરિસ્થિતિમાં કુપોષિત રહેવું, દસમાંથી ચાર એટલે ચાળીસ ટકા કુપોષિત જિલ્લાઓ દેશના અતિ કુપોષિત જિલ્લાઓ ગુજરાતને અને ગુજરાત મોડેલને ફાળે આવે છે. એ ગુજરાતે કેવી પ્રગતિ, નક્કર પ્રગતિ કરી છે એનો વધુ સારો પુરાવો આનાથી બીજો કોઈ હોઈ શક્યો ન હોય. એનાથી કોઈ જ ફરક પડવાનો નથી અને હું માનું છું ત્યાં સુધી કદાચ બેમાંથી એકે નહીં આવે.
અર્જુન મોઢવાડિયા ને સીજે ચાવડા સાહેબ પણ છે.
જો અમે નિકાસ કરેલો માલ છે, હવે તમે ભદ્રમાંથી ઘણા લોકો ઘણી વસ્તુઓ ખરીદી લાવે છે, કેટલાક નવી પણ લાવે છે, કેટલાક નુકસાનીવાળો માલ પણ લાવે છે અને કેટલાક, એટલે બધા સારા છે. અમારા ત્યાં હતા ત્યારે સારા હતા ને હવે ખરાબ થઈ ગયા છે એવું કહેવાનો મારો જરાય ઈરાદો નથી. અમારી શુભકામનાઓ છે.
ગઈકાલે સાહેબ સાંભળ્યું સચિવાલયમાં કે અમિત શાહ.